એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
વાઘુભાની જે વાઘુભાની જે ટેવ હતી કોથળી મારવાની કે કોથળી લેવાની, હા કે ના, એ થોડી લેવાઈ જાય એટલે વાઘુભા બધા સાંભળે છે, તમને કહી દઉં, એ થોડી લેવાઈ ગઈ એટલે માતાજીને ફોન મોડો થયો એટલે લેટ પડ્યા.
એમ નહીં, એમ નહીં, એટલે એ એમ નહીં, એમ નહીં,
આ વાઘુભાની ભૂલ છે હો. વાઘુભાને માફ કરાય? કરાય કે ન કરાય? કરી દેવાય, હા કે ના?
એ જવાબ નહીં આવે કરથી.
નહીં આવો મારો બેટો હો, ખરા તમે ચાહકો.
એટલે છે ને ખોટું એવરી ખોટું મોટું નામ આપણે નહીં આવવાનું.
સલામ,
હા, તમને કહી દેવું, પીતો નહીં, દારૂ નહીં પીતો. મેં 100 મહિનાથી દારૂ બંધ છે મારે. ઓવે તાણી એમને ટ્રાફિક ના હિસાબે મોડું થાય એમાં હું હોય તો શું કરતી ગયો તાણી. તો જઈએ અમાર ગોમવાળા તો મરી ગયા બધા.
thank you,
કાળું
thank you.
મફતી તો ગયા. હા, થાકી અને જાય યાર. તાણી દાબડી તો ગયો તાણી. હા, હરી, એ હરી, મરો કોઈ કણ મરો. હા હા, તાણી પેલો બાસ્કુ કઈ જો દોઢાઈ નું ઘર. તાણી ઓકડી ચાહકો હોય કણ ચાહકો, હું બે જણા ઉભા કરી ઈને મને વાતો કરી છે, હું એમ વાતો કરું. બાસ્કુ કઈ જો લે.
Hello.
ખરેખર અમારે અમારા કુટુંબમાં આયોજન હોય ને તો હું ફૂમતે બેન બધું સંભાળે છે. અરે નહીં ઉભા રહેતા હો.
જૂઠું ના બોલ, જૂઠું ના બોલ. એટલે પ્રસંગમાં કોઈ પગે મેળવા જતું નહીં પણ બે જણ ખરેખર અમાર બે જણામાં એવી છે કે શું ખોમી છે ને એ ખબર પડતી નહીં. ખરેખર આખું ગોમ બળે અમાર પાસે ફૂલકી ખાવાય કોઈ નહીં તો મને કહું તોય મારે બધું આખું ગોમ બળે છે કે શું છે એ જ ખબર પડતી નહીં એમ. હે, હકીકત આ તો કહી દીધી એમ.
એમ નહીં, આપણે આપણા બારની 2 વીઘા વેચી હતી એ વખતે કેવા જલસા કર્યા હતા 12 મહિના નહીં.
એ વખત તો ખરેખર ગાડી લઈને મેટર પડ્યા. ખરેખર એ વખત તો વાત જ અલગ હતો, પણ હવે છે ને નાહી ધોઈને પથરે બેસી ગયા એમ, પતી ગયું બધું.
ખરેખર અમારા છોકરા મોટા થાય ને કદાચ થઈને બીમાર પડશે તો અમારી સેવા નહીં કરે, સીધા જીવતા જીવતા ઉપાડી મોહણ નાખી આવશે. કારણ કે છે ને 1.5-2 વીઘા હતી ને એ અમે વેચી ખાઈ ગયા છે. એટલે
એટલે એ તો પછી છેલ્લે જાતે એમ જ કહે કે ખરેખર અમારા બાએ તો અમારા પાસે અમારા માટે કશું ભેળું ના કર્યું એમ.
શું કેવું
એટલે અમે તો તોય બચત કરી છે, તમે કોઈ રાખ્યું નહીં. હા,
એવું? હવે ખરેખર આનું મારે શું કેવું? હું અઠવાડિયા મારું આના પાસે 2000 રૂપિયા માંગવા ગયો હતો તે ખરેખર એના છોકરાને છોકરાને ખાતો હતો કે મારા ઘરમાં કશું નહીં, અને અત્યારે કે મેં બચત કરી. હે,
અરે 150 રૂપિયા 100 મહિના પહેલા લઈ ગયો તો
ના કહેવાય, એવું ના કહેવાય. હવે જો ખબર પડી ગઈ, હા, પછી મને ખબર પડી જાય એમ.
એટલે વ્યવહાર કરવો હોય ને તો પહેલા 150 રૂપિયા આલી દો, પછી લઈ દો. હા, તાણી
તો પછી ગામમાં પેલો ભાઈ માગે છે, આ પેલો અકો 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 માગે છે 1500 રૂપિયા. હીરા આવી દો કે ત્રણ દાડા ત્રણ દાડા હોય ને બાયણા ઉભો હોય છે, એનું નહીં દેખાતું, મારે 150 રૂપિયા તરત દેખાણા. એટલે
હું કહું, આ પીડી કોટી વાળા રહ્યા, પીડી કોટી વાળા એ યાર પીવાની વાત કરતા તમે પીધો?
ભમાવું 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 બોલો.
હા, આટલા જણા વચ્ચે એવું કીધું કે તમે પી ગયા છો ને એટલે ભુવાજીને વાત થઈ યાર.
એટલે આપણે હાલ કોઈ કરવું નહીં, પણ એક દોનો ખાલી આ પ્રોગ્રામ પટવા દો અને પછી પેલી મકા પેલો વંડો છે ને એનો વાઠે જઈ જઈને આપણે બે જણા ઉભા રહીએ અને પછી ચીતા એના નીકળે એટલે પછી ભમાઈ જઈએ. તમે ગોઠિયા લઈને ઉભા રહો અને હું ભમાવાનો એમ.
આપણા પાર્લર થી, આપણું પાર્લર પાર્લર,
મજાક મજાક કરું, મહેમાન છે એવું ના કહેવાય.
હા, એટલે ભાઈ
આપણે મહેમાન કેવો હોય, આપણા ભગવાન કેવો હોય, આપણે એવું ના કરાય, એવું ના કહેવાય મૂર્ખા. તું તો મારું વાટે તારી ગયો તરત તરત મહેમાનને ભમાવા લ્યા તાણી.
એમ નહીં, તો પછી આપણે બે જણા હરીન વહુ તેડવા ગયા હતા, હરીન હારી. તો પછી આપણે તમે એને માર્યા હતા, શેઠે લઈ જઈ કે તમારે રોટલા કરવા છે.
એટલે નહીં કહેતા કે બધા ગોમ હરખા ના હોય અને બધા માણસો હરખા ના હોય, એટલે એનું ગોમ તમને એવું ભીટકાઈ ગયું આપણને.
એટલે આપણે મહેમાન નતા તો પછી કેમ આપણે માર્યા હતા?
હતા હતા. હવે તમને હું એ આખી મેટર જણાવું.
એ એ એ
ઉભા ઉભા એક જ મિનિટ, કેવું પડે, કેવું પડે, પબ્લિક ને ના કેવું પડે યાર. તાની પછી અમે હીરા ગામમાં ગયા ને એટલે મહેમાને શું કર્યું ખબર છે? ખાવાનું બનાવ્યું, બરાબર. પછી હું એને કીધું કે મારે પીવો પડશે, બરાબર. પછી બાપડા દારૂ લેતા આયા, દારૂ લેતા આયા અને આના ભાઈ અને હું બે જણા ફૂલ થઈ ગયા. અને પછી ખરેખર આને જે વ્યવહાર કર્યો છે ને મહેમાન હંગાત, હે મહેમાન હંગાત જે વ્યવહાર કર્યો છે ને, હવે મહેમાનના ભાઈના તારે રમણ ભમણ બોલવા માંડ્યો એટલે પછી કોઈ ખમે યાર? સાચું કહો, કોઈ ખમે? મહેમાન ગમે એવું ખરેખર એ તારે તો એવા ધોયા છે, એવા ધોયા છે ને. આજ કીધું, બાકી ગામમાં કોઈ વાત નહીં કરી હો.
એટલે વાત તો અમે તને ટકતી નહીં હમુરદીએ.
હે,
ઓય આર્યું ની ખરેખર અમે ફરવા ગયા હતા.
એ તો ના કહેવાય.
એક મિનિટ, એક મિનિટ, અમે ફરવા ગયા હતા અને
હવે નહીં કહું ભાઈ, કશું નહીં કહું ભાઈ. આપણે ત્યાં મેટરો તેમ તો પછી હોજ પડી જાય. હા, એટલી મેટરો છે.
એટલે આની વાત તો કરવી પડે, કારણ કે તારા પેટમાં છે ને વાત નહીં ટકતી હમુરદીએ. ઓય અમે ખરેખર ગાડીમાં ફરવા ગયા હતા, તાણી બાસ્કુ ખેગા રહી અને અમે બે જણા આટલા હતા, બરોબર? અમારે પેલો મોટા માથાડો રહ્યો, મગર મોટો ભૂપતજી, બીજો હંગાત નતો, એટલે ડ્રાઈવરે ગાડી પટકાઈ, ડ્રાઈવરે ગાડી પટકાઈ અને અરે ચીડે બેઠો તો નહીં, એટલે હિંચકાણો ઉપે પંપ ઉપે વાગ્યું તું ને,
યાદથી મરી ગઈ.
એટલે આર્યો બાસ્કુ બે ઉપર હિંચકાણા, બરોબર? ઈ દાડે તો બધું પટી ગયું. એટલે આર્યો કે ખબર છે કે આ તો હું છું કે મારો આઢું હોત ને ભૂબો તો કે
આ તો હવે ખબર પડી કે આની વાત મારી બધું જોવા દે છે એમ.
હા, હવે ખબર પડી ને, એટલે કે મારો આઢું હોત ને તો ડ્રાઈવરને થાપા હોત, બરોબર?
બરાબર. આપણે
એટલે કે કીધું તું બાસ્કે બોલ્યા હતા, બરોબર, કે ભૂપતજી હોત તો ડ્રાઈવરને થાપા હોત.
પાછળ બોલ્યા હતા.
હવે બીજા દાડે બધું પટી ગયું, અમે ભેગા બેઠા હતા અને અરે હું કે ખબર છે કે ભૂપતજી તમે હોત ને તો રાતે ડ્રાઈવરને થાપા હોત. એટલે ભૂપતજી જ કીધું લ્યા, એટલે તાર કે રાતે તમે કાંડ એવા કરો છો ને એટલે 12-12 વાગે તમારી વાતો નીકળી છે. એટલે પેલો યાર શોખન ખબરવા પડ્યો કે મારી વાતો શું કરી તમે?
હવે વાતમાં કોઈ નતું, ગાડીમાં આપણે હાજર આજે ઢીકણ હતા અને પેલા ડ્રાઈવરની વાત હતી, એ વાત જવા દો આપણે, બરાબર? આપણે જો આપણે વિડીયો બનાવવાનું છે અને છે ને ચાહકો માટે ગીત ગાવાનું છે. ગાઉં કે ના ગાઉં? અને એ મારા હારે અવાજમાં હો, ફૂમતાઈના અવાજમાં રીઝમ વાળા તૈયાર થઈ જાય તો ઘડીક વાર. હા,
હવે એમ નહીં, તમારા પેઢીમાં કોઈ કલાકાર છો લ્યા?
બરાબર. એટલે અમાર તેતરાઈમાં તો વાત જ ના થાય લ્યા. તેતરાઈ તો ઘેર જઈ જઈને ભજન ગાતા લ્યા. મોટો કે મોડો નહીં હો. અચ્છા, કદી ગાયું નહીં, આજ ગાઉં છું યાર. એક તમારા પ્રેમ દેખે છે હો, કારણ કે મારા ચાહકોનો પ્રેમ એટલે મારા નહીં, અમારા ચાહકોનો પ્રેમ એટલે વાત જ ના થાય એમ.
હવે ગઈ ભાઈ જે ગાવું હોય મગજની પથારી ફેરવ્યા વાળો તાણી
ગાઉં. મારા ચાહકોને યારી, ચાહકોને યારી, મને પ્રાણ દીને પ્યારી, ચાહકોને યારી, મને પ્રાણ દીને પ્યારી, જીવ ભલે જાય ભૂલો નહીં યારી તમારી.
ગાવાનું નતો કહેતો યાર, મને આવું બધું નહીં આવડતું એમ કઉ છું.
તો પછી મને ચાલુ રાખવા દો. આ મકા કેમેરો કરે, આ મકા આકલા કડકા ના કરે. એ એ તો મારા ભાઈ તમે ઘણી વાર આરામ કરો, બરાબર? કારણ કે આરે જો કાતરી ટોળામાં તો કોઈ કલાકાર થયું નહીં, થવાનું નહીં, બરાબર છે? આમાં તેતરાઈમાં તો હું એકલો કાફી છું, બરાબર?
એટલે તું છે ને આ કાંઈ નહીં, મને કોઈ ખબર જ નહીં પડી. ગળાની શોખન ભાઈ, કશું ખબર નહીં પડી મને તો.
એવું કોઈ તો ખબર પડી તમને? પડી ના પડી? તાણી પછી જૂઠા, એક નંબરના જૂઠા.
હા, એટલે ચાંદની શીશી જોડે આવું, ક્યાં શીશો આવું બધું?
હે, આ તો ખરેખર પહેલા મારી લાઈન જ હતી, બરાબર છે, ગાવાની એવું બધું.
તારી લાઈન તો હળવી જ હતી પેલા. હા,
એટલે આમાં શું ખબર છે કે આપણું ગામ એક નંબરનું બળતણિયું છે, બરાબર છે? કોઈ મને સપોર્ટ ના કર્યો એટલે છે ને થોડું થોડું આવી રીતના ગાતો ફરું છું, બાકી ઊંચો નહીં આવતો એમ.
એટલે ચોકન પ્રોગ્રામ કર્યા તે, ચોકન પ્રોગ્રામ કર્યા.
હે, પ્રોગ્રામ તો ઘેર ને ઘેર કહું છું, તો જાતો નહીં, ઘેર ને ઘેર.
કેસેટ નહીં બનાવી?
હે, કેસેટ નહીં બનાવી, વિડીયો બનાવ્યું તું.
કેસેટ નહીં બનાવી? ખરેખર તારા છે ને 2 વીઘા પડી હોય તો વીકી.
હે,
કેમ આવ્યો તો?
હા,
કેમ આવ્યો તો?
વાઘુભા, તમે તો ગોઠિયા ખવડાવતે ખવડાવશો, પણ હું ખવડાય ને તો આટલે પબ્લિક એની ઊભી રે.
ગોઠિયા મને ખબર પબ્લિક ને હવે તું જતું રહે ને કે તમને
હાલો હાલમાં ડાયલોગ મારી એમ કહેવાય કે વાઘુભા હું તમને ગોઠિયા ખવડાવે ને તો આટલામાં પબ્લિક તાકતી રહી જાહે.
તું
હા, તું
એટલે હું જો છું નશો મને સડ્યો છે એટલે આડાવડું બોલ્યા વગર ના ભાઈ તાણી.
ઓએ બીજું કોઈ નહીં. હા,
ફુમતાબા, તમે તો ભમાવો જ છો, પણ હું ભમાયો અને ગોઠિયા ખવડાયો.
એવું એમ? એટલે બે બે આઈટમ તું પાસે જ રાખે એમ.
ખરેખર એમ નહીં, આ ત્યાંની જોડે તારી ઇજ્જત નહીં, તું જતો રહી યાર અત્યારે તાણી.
હવે આપણે છે ને છોકરા ઉપર હાથ ઉપાડવાની આદત નહીં, બાકી તું આવી જાય એમ લેવલ મત છે. હા,
મારી વાત સાંભળ, નાના છોકરાને તો છે ને હું મારું છું એટલે આપણું નામ તો લેતો જ નહીં હો, કહી દીધું તને.
વાઘુભા, તમારું તો નામ હે ને હજાર વાર લીધેલું છે.
એ ભાઈ પટી ગયું, તમારી આબરૂ મપાઈ ગઈ. એટલે આટલા જણા વચ્ચે શું કરવા ખાલી ખોટી તમે આબરૂ કાઢો યાર.
અને તમારે હે ને ગોઠિયા ખાવાનું જ બોલવાનું, બાકી હે ને મારે હે ને બે વીનું કરવાનું.
એ
એટલે બે મહિનો એટલે
એટલે ભમાવન ગોઠિયા ખવડાવવા બે મહિનું એમ.
એવું એમ તું જતું રહી યાર. જાન ભાઈ, અત્યારે મગજ ખરાબ કર્યા વાળો ચકરી નહીં તારા મને.
તાણી પછી
આ તો અમને બધા અમને કે વાઘુબા પી જાય છોકરા નાખોટી, તું જતું રહે અત્યારે.
ઓવે આ તે પીજો થી ગોળી તાણી આમાં શું નવાઈ છે તાણી પછી.
સમજાય?
હે
જો હું પીધા વગર તો હોય તો બોલવાનું કે આમ અમને બોલવાનું પોહાય તો બોલાવાના, ના પોહાય તો નહીં બોલાવાના. કોઈ ખાવા માટે આવતા નહીં. તમે ખાધું નહીં હોય ને એટલું અમે ખાઈ બેઠા છે. કાલે વાઘ હતા, આજે વાઘ છે, આ જિંદગી વાઘ રહેવાના.
એ નહીં, એ નહીં, તમે એમ કહો કે તમે જેટલું ખાધું નહીં ને એટલું અમે પીને બેઠા છે એવું કહો લ્યા. તારે સેટિંગ થાય તમારે.
તો મારે થોડી તકલીફ છે ને એટલે પીવું છું, પણ
તકલીફ કોઈ નહીં, આદત થઈ. એક નંબરનો દારૂડિયો છે, તમને કહું, રોજ વાડીમાં પડ્યો હોય છે, હોજ પડે એનું વાઘુબાન ગોતવા પડી એટલે જોઈ ગયો. એટલે મન છે ને કેમ ઠાકોરનું ખબર હોય, કારણ કે છે ને અમુક ટાઈમે હું થોડોક નશો કરું એમ.
હવે આ રહ્યું આજકાલ સુધર્યું છે, નકર ગળાની સોગન હોજે 5 વાગે નહીં એટલે તો આવ્યો છે ને મારી પેલા વાત જોઈને ઊભો હોય.
એ તો ચાની હો, ચાની પોટલી ને નહીં, ચાની.
કહી દઉં,
એટલે રમણ ભમણ વાત ના કરે પબ્લિક અમે મૂર્ખા.
પેલો કહી દઉં, હા પેલો પી ગયો તો પછી તું તઈ ગટરમાં પડ્યો તો ત્રણ દાડે તો ચોખ્ખો થયો તો.
કેવું
હા
ના કહેવાય.
જાણી તને એટલે મબુજીએ સુધાર્યું છે ને આટલી ઘડા તું દારૂ પી પી મરી ગયું હોત અને હળી ગયું હોત અને આત્મા થઈને ભટકતું હોત તો ભમાયા વગર મેલતો.
એવું એમ તો પછી પેલા પર્વતની ઝોનમાં ગયા હતા અને કંઈ તમે પી ગયા હતા અને હીરા ખાવ મારાને તમને મારા હતા, આરા મંક્યા તમને બતાયા હતા. હવે એની વાત કરો તો કેવી આબરૂ થાય લે?
એમ નહીં, એ તો વાયને ખબર છે કે ધોનમાં જાન પી જાય તો ભાઈ માર ખાવી પડે.
હવે ઓગળો પર્વત વાળાનો ખાસ ભાઈ બને તો હો.
એ તો
એ તારે 10,000 નું ટોળું થઈ ગયું અને તો છે ને એ ગયેલો ખરેખર રહ્યો વાઘો એમ. અને એ ટાઈમે આ બંકાની એન્ટ્રી થઈ અને પછી ખરેખર લાકડી હાથમાં આવી, લાકડી ભમાવાનું ચાલુ કર્યું, કોઈ છોડી નથી પણ બધા જતા રહ્યા હતા એમ.
તમે શેઠે શેઠે દોડતા હતા, પગમ ધોકો મેલ્યો તો ચાર બુલેટી મારી ગયા હતા, એ નીકળો હવે. હા
એ તો હોમે છે ને આ બંકાનો કેસ એવો હતો એમ. આ બંકાના કેસ સમાજ તો હોતા નહીં, તો મને ખબર છે. હે
ખરેખર હું પોલીસમાં હોત ને તો તને તો ચોક સાબરમતી મેળ્યો હોત.
એટલે તો નહીં તાણી શું કેવું તાણી પછી
બે ત્રણ કેસ તો એના ઉપર અમે થઈ ગયા છે કાળું. હું દોત કાઢીશું ઉભો ઉભો. હા હા
મેં તમારું નામ લીધું?
હેલો, એટલે તું હશો
મેં તમારું નામ લીધું કોઈ?
હલો,
ચમ?
મારે હું લેવા દેવા કરો હું ના.
તું હશો ચમ?
એટલે તમે વખત ખેલ
તીતરુભાઈ માર ખાઈને મરી ગયો એ વાત એ.
તે શું કરવા પીન માથાકૂટ કરી છે સોફેરા?
કાતરો બા.
તેતરાઈનું તો એક જ ગીત વાગ્યું હતું, એ હવજ મારો જતો રહ્યો હું શું કરું?
અરે એ તારો બાપ મર્યો ને તારી કોઈની વશમાં ઓહું નતું, બધા રાજી થયા તા હોમાં કે ગોમની ઉભે જઈ હવે.
એવું એટલે વભડો અમારે કાતરા આમાં તેતરા બાની તમને બધી ખબર છે.
ઓવે હા, તેતરો તારા બાજુમાં તેતરો છે.
ભૂલી ગયો, ભૂલી ગયો, બાટલો ભૂલી ગયો.
હા,
તેતરા બાની તમને બધી ખબર છે, બરાબર છે.
બા એમ નહીં.
બાકી આ કાતરાઈને આગળ લાવ્યો હોય ને તો તેતરાઈએ તમને કહું. હા, એટલે અમારા બાના લીધે તમે આગળ આવ્યો છો, તારે નીકળી દો. હા,
હવે મન રાજુ કે અમરાવશો નહીં, તમારો બા મોટો હતો ને એટલે છેતરી ગયો, તમને કહું. ઓય હારી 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 જમીન લઈ લીધી, હારું ઘર લઈ લીધું, મોરલા વાળું કબાટ લઈ લીધું.
અને હવે પહેલી વાત
હા, અને હવે લે તમે અમન કહો તાણી.
તે તો અમે ઠેઠથી દગો કરતા આયા છે, દગો કરશે વળી, આમાં તો શું નવાઈ છે? અને પહેલી છેલ્લી વાત કે તમે લે પેલા રસ્તા ઘાટમાં નતા લા અરામ નતા લ્યા,
અલ્યા ચિયા બોલી રહ્યા છે, સિમેન્ટની બોરી નહીં ઉપડતી એને બોલી રહ્યા છે લ્યો.
ઓય લ્યા, તમારે પેલો ક્યાં ગાડીઓ સિમેન્ટની ઠીલી ઉપાડી ગયો હતો?
હે
હા, એમ કે હા
એટલે તમે પેલી પોણીની પેલી પાણી જતા લે હે
જો હા વચના જળવાચી વિના કે
એવા તેતરઈથી મારા રે એ તો ધારે ન પાડે, એ છોકરા એનથી માથા ભારે.
અલ્યા તારો બા તારા અંગત નહીં મોહાણો પડ્યો છે, ચાલ્યા તાય.
તારે તો જૂતો છે, તારે મોહણમાં જ પડ્યો છે તાણી. હું વાતો કરી દીધો જગા બોલતા નહીં એટલી ઘડી.
હવે આપણે
જડબા ચીરી નાખી એવા ચાહકો સી અમારા રે, એ તો ધારે ન પાડી, એ તો સૌથી માથા ભારે. સાચી વાત છે, તમે ધારો એમ પાડો કે મને કહું હું. હા, એ વાત ખોટી નહીં એમ.
આપણી વચ્ચે ઉપસ્થિત છે એસબી હિન્દુસ્તાનીના લાખો ફોલોઅર્સમાંથી એક એવા કલોલથી પધારેલા નવગણસિંહભાઈ, કે જેઓ અત્યારે પુષ્પગુચ્છ દ્વારા, બુકે દ્વારા એસબી હિન્દુસ્તાની ટીમનું સ્વાગત કરી રહ્યા છે. જોરદાર તાળીઓથી વધાવી લઈએ. બોલ પૂર્વા ફઈ સધી માત કી જય. ધન્યવાદ.
યાર બધું બંધ છે યાર, આપણે એવી રીતને ગાવાના પછી તાણી કોઈના વખત યાર બગાડવાનું, તમારો વારો આવે એટલે બધું બંધ કરી દેવાનું.
એટલે એને પછી પેટ છે એમ.
હા,
આપણે નાસ્તો કરવા બેઠા, નાસ્તો કરવા બે ના બે જણો.
મૂર્ખા તાણી પછી
ઓવે ઓવે ને બીજા ખેગા તમને આવડતું લે વગાડતી. હા
એના તો છે ને ખખડા તે દાડો, બીજું કોઈ નહીં એમ.
હા, તો પછી આપણે સાઉન્ડ ચાલુ થાય એટલે વડીલની ફરમાઈશ પૂરી કરો, બરોબર?
હા, તો એટલી ઘડી બખાડો ચાલુ રહે તારી. બરાબર. બોલ બોલ,
એટલે ચકરી નહીં હો, ચકરી નહીં. ઓવે
બાકી શું છે તાણી?
ડાબડી મુઠા, તારા કરતા મગજ વધારશે. ઓવે તાણી આ ધમાકો કર્યો ને એ મારું મગજ છે, તારું મગજ નહીં.
એવું
ઓવે
એવું અલ્યા, હવે એ તો બરોબર છે કે એ તો આપણે બે જણાના લેખ. હા, નકર પહેલા તો તમે હારી ગયા હતા, તમને કહું હું. હા,
એટલે અમે રહ્યા ને મોજીલા મજૂર હતા હો, પાછા કુવા કુંડીના કારીગર.
ઓવે
ગમે એ કોઈને કુવો ખોદવો હોય, કુંડી ખોદવી હોય ને, હા ઓવે
હવે ના લેતો ઓર્ડર. હવે તો આપણે હાર્યું નહીં કર્યું ફક્ત આવો તમે ખોદવા.
એટલે એક વાત કહું, આપણે છે ને ગમે એ છે ને તો એ પગથિયું પહેલું નહીં પૂળવાનું.
હા, એ વાત તો સાચી છે.
ઓવે તારા મને ડાબડી મુઠા.
ના ના, સાચું સાચું, ખરી વાત છે. પણ એ હવે તો ટાઈમ ના મળે ને યાર. આપણે જે જૂનો ધંધો હોય ને એનો ધંધો આપણે ના આમ મુલ્ક ભૂલાય નહીં, પણ જવાય નહીં એમ, ટાઈમ ના મળે એમ.
ઓવે તો ખેગારને વગાડવાનું કીધું, નાહી ગયો ખેગારીઓ, નાહી ગયો.
હે, જતો રહ્યો, જતો રહ્યો, જતો રહ્યો, જતો રહ્યો.
હા અરે હવે ગીત ગાવાની ઈચ્છા તો થઈ ગઈ છે, પણ એટલે ખેગાર વગાડો કે લે? હા
આવી આવી 5 મિનિટ કીધું
એટલે હું તો ખેગારને કહું છું, કોને કોઈ આવડતું નહીં જિંદગીમાં, હું શીખો તાણી મરકી મર, આખો દાડો પાણી પીવાનું.
બોલ માર દે.
હા
તે જગ્યાએથી ચોથી સટકી નીકળી જાવું ને એને શીશો, એને બીજું કઈ શીશો નહીં.
હા, એ રહ્યો અને નથી બે.
અને આપણે બે જણા ફસાઈ ગયા પાછા.
ઓવે યાર, ગમે એ અમારા અવસર હોય ને તો અમે બે જણા કોમો ફસાઈ જાય એમ.
ઓય, હા,
અરે મારા અવસર છટકી જોઈએ યાર, બકાઈ બકાઈ
ઓય,
એક નંબરના ની તો બધે હોય હો, તમારામાં સટકું હશે. પ્રસંગ હોય ને એટલે સટકું તો હોય જ. આવા આખા કુટુંબમાં એક બે જણા તો હોય જ કે તો સટકી જાય તરત એમ. ખાઈ 11 વાગે લગ્ન હોય તો 11 વાગે ખાઈ અને તો ચોક ખેતરમાં જઈને હુઈ જાવ શાંતિથી. પછી પટે ને એટલે કે ભાઈ સુખ શાંતિ બધું પટી ગયું. તમે તો પટાવા રહ્યા નહીં તાણી.
ખાઈ જા, ખાઈ જા. જો તમે ડોહો મારો એટલી ઘડી, ડોહો મારો,
હા ડોહો ડોહો મારવું તો પોલીસ સ્ટેશનમાં પડું.
ડોહો નહીં લે, ડોહો ડોહો
ઓવે હા હા ડોહો
નહીં આવડતું
એ કેવું આવે? હા
તમને ના આવડે એ બધું. એ ચાલુ કરી, પેલા ચાલુ કરી.
એટલે તમે ડોહો મારેલો છે?
ડોહો નહીં લે, ડોહો જાન દારૂડિયા ખોટો અત્યારે મગજ ખોઈ યાર.
હા
સવાલો ખબર પડતી નહીં, ખોટું મગજ ખાવા આવતું નહીં યાર જોડે.
આર્યો એમના મોઢે
એ તો ઢોલો આલ્યો.
તારા નોમનો, તારા નોમનો વાગ્યો.
હે, મારા નામનો તો વાઘ છે ને, એ દાડો તો હુનો પડી જાય લે.
ઓવે આ તું બોલ્યો કે ડોહો મેં મારેલો છે, રેકોર્ડિંગ થઈ ગયું, પોલીસ સ્ટેશનમાં આવી દેજો. હું અમે આના ઉપર 2-4 કેસ તો થઈ ગયેલા છે, બરોબર? બસ આ તો
કોઈ બીક નહીં, કશો વાંધો નહીં. 10 વાર વળી જેલમાં કાઢ દે, આમાં શું ફરક પડશે લે? તાણી હેડો ગો.
આયા
કઈ રહ્યા કઈ રહ્યા બધા.
એ ખરેખર આ લાલ પાઘડી તો પેલા ખેગરના માથામાં હમી રહેતી નહીં, મારા માથામાં હમી રહેતી નહીં.
એનો નહીં ઉતારું, એનો નહીં ઉતારું.
આપણા વિડીયો ઉતાર કે બોલાય કોકને.
મારી મેમરી ફૂલ થઈ ગઈ, તમારો ફોન આલો. લાવો.
મેમરી ફૂલ નહીં, તારી મેમરી લો થઈ ગઈ છે. ઓવે
કાધા પીધા વગર. અલ્યા અમારા ચાહકો પૂછ્યા પછી અમે ખાવ એ ચાલે યાર.
સાચું નહીં યાર હો.
તાણ પછી મેં ખાધું.
ગળાની સોગન, ગળાની સોગન, હવારે એક રકેબી ચા પીતો છે અને 2-3 વખત વાયકણ ચા પીધી.
ભાગડી ઠકાણું રહેતું નહીં, દાદાગીરી કરવાની એટલે ચોથી મેળાવા લ્યા.
ચાલુ કર. એ હરી તેરે નામ કા કુત્તા પાલુ કાળુ.
એ તો સારું કરવા આવે, કેમેરો પકડે છે. ઉવે
એ ચાર પોત મૌ, ચાર પોત મૌ ફૂલડા રે લાયો, ચાર પોત મૌરાના ફૂલડા રે લાયો, એનો મેં દારૂડો ગાળ્યો રે, બાપ દારૂડો ગાળ્યો, એ પીધો એ ગાળ્યો.
એ મારે તો પીવો મન પાયો, એ મારે તો પીવો મને પાયો, એ મને
મારના તો પીવો ને મન પાયો, મારના તો પીવો ને મન પાયો, બડી મુઢે મને પાયો રે, મધરો દારૂડો
મને તારી સોગનનો પાયો રે, મધરો દારૂડો
મારા બાની ચાર વીઘા મન વેકાય, મારા બાની ચાર વીઘા મન વેકાય.
પછી છેતરીને સહી કરાઈ.
હવે બંધાકી હવે ઘર વેકાવા આયો ફરે રે, મને દારૂડિયો કરી ઓને મેલ્યો રે.
ચાલે હવે, ચાલે હો. તમારા પ્રોગ્રામ આલો ને બખાડો કરાવવા તો વાંચો એમ. બાકી બખાડામાં ચાલશે, 5 મિનિટ સારું લાગશે કે આવે એટલે પછી તમારું માથું પાકશે એટલે તમે આપોઆપ કે ભાઈ તારું બજેટ લઈને તું નીકળી જા.
એટલે ના મારે ના સમજાઈ હું છેલ્લે એન્ટ્રી કરાવી ચાલે ને મને બધું પટી ગઈ, એન્ટ્રી કરાવી ચાલે પછી
ઓવે હે તો પછી તારું કોમે શું છે? તાણે બધું પટી જાય એટલે તારે થઈ તાણી મૂર્ખા.
કેમ આખો પ્રોગ્રામ તો ના કરી કોની યાર.
મારે 4-5 તારીખો કેન્સલ થઈ. મારું બેટું શું કે શું થયું ખબર ના પડી કોઈ.
હા
4-5 તારીખો કેન્સલ થઈ યાર પ્રોગ્રામની.
પ્રોગ્રામ નહીં એમ હું તો મરવાની સમજો ત્યાં.
હા, એ નહીં યાર, એ નહીં.
હે
આમ તો બે ત્રણ હુમલા આવી ગયેલા છે અટકના,
હા એટલે તો નાટક આવી કેમ?
હજુ કોઈ થયું નહીં એમ. હા,
કેટલા હુમલા આયા?
4.
ચાર હમલમ ને ત્રણ હમલમ તો તારે પૂરું થઈ ગયો પિક્ચર.